વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે ઉજવાઈ રહેલા સેવા પખવાડિયામાં પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ જન્મદિવસને Navsari જિલ્લા ભાજપ દ્વારા સેવા પખવાડિયા તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું હતું, જેમાં Navsari જિલ્લા ભાજપ દ્વારા શનિવારે બીઆર ફાર્મ, ગણદેવી રોડ ખાતે પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજવામાં આવ્યું હતું, જેમાં Navsari જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાભાઈ શાહ સહિત જિલ્લાભરના પ્રબુદ્ધ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રબુદ્ધ નાગરિક સંમેલનના સંયોજક તરીકે અશોક ગજેરા, સહસંયોજક તરીકે વિજય પટેલ, સુરેશ રાઠોડની નિમણૂક કરવામાં આવી હતી.
ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસથી બીજી ઓક્ટોબર સુધી એક પખવાડિયાને સેવા પખવાડિયા તરીકે ઉજવવા માટે કાર્યક્રમનું આયોજન કર્યું છે. ગુજરાતના ગામે ગામ, જિલ્લે જિલ્લે પ્રબુદ્ધ નાગરિક સંમેલનોનું આયોજન થયેલું છે અને એના ભાગરૂપે આજે Navsari જિલ્લાના આ પ્રબુદ્ધ નાગરિક સંમેલનમાં મારે આવવાનું પ્રદેશના આયોજન પ્રમાણે હતું. આ નગરના, આ જિલ્લાના શ્રેષ્ઠ નાગરિકો, ઉદ્યોગપતિઓ, બિઝનેસમેનો, ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો અને પ્રબુદ્ધ નાગરિકો એ બધા આજે ખૂબ મોટી વિરાટ સંખ્યામાં આવ્યા હતા. એમની સામે નરેન્દ્રભાઈ મોદીના જીવનના અનેરા પ્રસંગો અને નરેન્દ્રભાઈએ આ દેશ માટે, ગુજરાત માટે, મહિલાઓ માટે, ગરીબો માટે, પાણી માટે, દેશની આર્મી માટે અને દેશના વિકાસ માટે જે કામ કર્યું છે અને આજે દુનિયાના નેતાઓ નરેન્દ્રભાઈની સાથે જે પ્રકારે મિત્રતા કેળવવા માટેનો પ્રયાસ કરે છે, એવા બધા જ પ્રસંગોને વર્ણવીને આજે પ્રબુદ્ધ નાગરિક સંમેલનમાં બોલવા માટે મને બોલાવવામાં આવ્યો હતો અને એ કાર્યક્રમ આજે સંપન્ન થયો છે.
Bureau report, N T C News, Navsari.